સાહેબ, અમે બહારથી પૈસા લીધેલા છે. આજે અમે ધંધો કરીએ છીએ. આજે અમે 70 વર્ષથી ધંધો કરીએ છીએ, પણ આપણે ટેક્સ છે વગેરે છે, બધું આપણે ભરીએ છીએ. કોઈ આપણે એવું બાકી રાખતા નહીં. આ લોકોએ અમને નોટિસ આપેલી છે કે એક જ દિવસમાં ખાલી કરો. હવે એક જ દિવસમાં આપણે ક્યાં ખાલી કરીએ સાહેબ? આજે દિવાળીનો ટાઈમ છે. આપણે કોઈને પૈસા આલવાના હોય, કોઈ આપણે પૈસા લીધા હોય તો અમે કેવી રીતે એ લોકોને આપીએ? મહેરબાની કરી અમને કોઈ સહાયતા આપો, થોડો સમય આપો, થોડો ટાઈમ આપો અમને.